નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદની 11 જેટલી શાળાઓને મેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી આપ્યા બાદ અત્યારે હાલમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ઝોન 7ની ટીમ દ્વારા અત્યારે હાલમાં જ વેજલપુર વિસ્તારમાં આવેલી ઝાયડસ સ્કૂલની અંદર બોમ્બ સ્ક્વોડની સાથે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. આપ અમારી પાછળના જે દ્રશ્ય જોઈ રહ્યા, એ ફાયર બ્રિગેડની ટીમ, ડીસીપી ઝોન 7 શિવમ વર્મા સાહેબ અને એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ અને બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા તમામ સ્કૂલોમાં એક એક ખૂણા ચેક કરવામાં આવી રહ્યા છે અને તમામ વસ્તુઓની ચકાસણી કરવામાં આવી રહી છે. અને આ બોમ્બના જે મેલ આવ્યા બાદ તમામ અમદાવાદની શાળાઓને જે બાળકો ભણતા હતા તેમને રજા આપી દેવામાં આવેલી છે અને બંને પાળીવાળાઓને બાળકોને જો કે રજા જાહેર કરવામાં આવેલી છે. અને અત્યારે હાલમાં ડીસીપી સાહેબ જો કે આ અંદર સ્કૂલની અંદર છે ને ત્યાં અત્યારે હાલમાં તમામ વસ્તુઓ ખૂણે ખૂણા ચેક કરવામાં આવી રહ્યા છે. ને અત્યારે હાલમાં અહીંયા ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તમામ આજુબાજુનો વિસ્તાર પણ ચેક કરવામાં આવ્યો અને સ્કૂલના એકે એક ખૂણા પણ ચેક કરવામાં આવી રહ્યા છે. અને જો કે અત્યારે હાલમાં મેલ ક્યાંથી આવ્યો તે શું છે તેની પણ જો કે અત્યારે હાલમાં તપાસ ચાલુ રાખવામાં આવી રહી છે. જો કે અત્યારે હાલમાં અહીં આ ઝાયડસ સ્કૂલમાંથી જ્યારે બોમ્બ સ્ક્વોડ દ્વારા જે તપાસ કરવામાં આવે ત્યારે અત્યારે હાલમાં કોઈ શંકાસ્પદ વસ્તુ જો કે અહીં મળી નથી. અને અત્યારે હાલમાં ડીસીપી ઝોન 7 દ્વારા અંદર હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે અને તમામ શાળાઓના બાળકોના, છોકરાઓના જે જે ક્લાસીસ છે તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. News for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.
સ્કૂલોમાં બોમ્બથી એક ધમકી મળેલી હતી અને જે અનુસંધાને તરત જ અમદાવાદ સિટી પોલીસ એક્શનમાં છે અને બધા જગ્યા પોલીસ બંદોબસ્ત પર્યાપ્ત માત્રામાં ગોઠવાયેલું છે અને બીડીડીએસની ચેકિંગ પણ ચાલુ છે અને એને સિવાય બીજી એજન્સીઓ જેને કે એએમસી, ફાયર, એનાથી સંકલન પણ ચાલુ છે. અને મારી જાહેર જનતાથી અપીલ છે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવામાં આવે, ધ્યાન ઉપર આવે તો તરત જ 112 અને પોલીસને ધ્યાન ઉપર લાવો, તરત જ એક્શન થશે, ગભરાવા માટે કોઈ વાત નથી.
તો અત્યાર સુધી કોઈ વાંધાજનક મળ્યું છે આપણા જ્યુરિડિક્શનમાં જે કોઈ થ્રેટ મળી છે?
અત્યારે બધા જગ્યા વેરિફિકેશન ચાલુ છે અને કોઈ પણ વસ્તુ શંકાસ્પદ અત્યાર સુધી મળેલ નથી.
ઓકે સાહેબ, 11/11નો, 1/11નો સમય આપવામાં આવ્યો, તો એ સમય પૂર્ણ થયો છે, તો એક હવે તમામ રાબેતા મુજબ અથવા તો અહીંયાથી આપ જે રાખવામાં આવ્યું છે અને રિલે કરવામાં આવશે?
બંદોબસ્ત અત્યારે ચાલુ છે અને જ્યાર સુધી પૂર્ણતઃ આપના વેરિફિકેશન ના થઈ જાય કે જે જગ્યા સેફ છે, એના સુધી ત્યાં પોલીસ બંદોબસ્ત રહેશે.
जैसे ही जब हमें फायर कंट्रोल रूम को मैसेज मिला कि जायडस स्कूल और अदर स्कूल्स के पास जो धमकी भरी एक मेल आए हैं और इमीडिएटली पुलिस विभाग के साथ मिल करके वहाँ पे रिस्पांस किया गया। जो हमारे फायर व्हीकल्स हैं, जिसमें इमरजेंसी व्हीकल्स खास करें तो ये डिप्लॉयमेंट किया गया। जैसे आप यहाँ पे देख पाएंगे कि तकरीबन मेरे पास चार व्हीकल्स यहाँ पे डिप्लॉय हैं। इसमें एक इमरजेंसी टेंडर है, वाटर बाउजर्स हैं और फायर के संसाधन हैं। इस सिचुएशन को हैंडल करने के लिए फायर की लाइन बिछाई गई थी कि कुछ दुर्घटना ना हो, उसके लिए तो प्रिकॉशंस थे। और इमरजेंसी को हैंडल करने के लिए फायर की चार लाइन बिछाई गई थी, फायर के पर्सन्स तैनात थे और जितने नियरेस्ट फायर स्टेशन है अपने अहमदाबाद में, उनको सबको अलर्ट पर रखा था। और जैसे जैसे कॉल पुलिस के मिलते जा रहे हैं, फायर विभाग द्वारा फायर व्हीकल्स डिप्लॉयमेंट किए जा रहे हैं।